બેસી ગયા છે, જોઈ શકો છો. આ નીલમ બહુ બીવે હે યાર. જોઈ શકો છો ઉપર ઠેક લગી. જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો આજે આયા છે, આજે રાતે નડિયાદ સંતરામ મેળામાં આવ્યા છે. હું, કિરણ, દીપક ને બધા આવ્યા છે, ગરકો ને બરકો, અને મારી વાઈફ પણ આવી છે અને મમ્મી પણ. જોઈ શકો છો ને, મજા આવવાની છે. તો આપણા ફૂલ વ્લોગમાં તમે જોતા રહેજો. હજુ અંદર જઈએ એટલે તમને બતાવીએ. આ સંતરામ મંદિર વાળો પાછળવાળો રસ્તો છે, ત્યાં આપણે ગાડી મૂકી દીધી છે. હજુ આપણે જઈએ છીએ. તો અહીંયા આપણે ઊભા રહ્યા છે અને આ બધા જોઈ શકો છો, જઈએ છીએ. દીપક ને દીપક બધા, કિરણ, નકશુ પણ છે અને આજે પણ ટ્રાફિક બહુ છે. નકશુ જોયો. તો હવે આપણે અંદર જઈએ, પછી તમને બતાવીએ. આવું બરોબર બેવું.
તાર થંબનેલ મૂકવાના છે. લે. હવે આપણે સંતરામ મંદિર આગળ તો ફરીને આવ્યા અને હવે જઈએ છીએ પારસ બાજુ, જ્યાં ત્યાં ચકડોળ ને ચકડોળ એવું મોટા છે, તો હવે આપણે ત્યાં જઈએ છીએ. જોતા રહેજો વ્લોગમાં, મજા આવશે. ને પબ્લિક તો બહુ જ છે, ટ્રાફિક બહુ છે, જોઈ શકો છો આ બાજુ. અને આ સંતરામ મંદિર. તો હવે આપણે જઈએ બરાબર પારસે. જો આનું આ બાજુ હશે, ઓય આ બાજુ ઘોડા એવું બધું નકશું. જો આનું આમાં બેહવાનું.
આનું ઘોડા પર બેહવું હોય, ચાલીને બેઠો.
આપણે તો કશું બીક જ નહીં લાગતી યાર. આ સોનુભાઈ પણ આયા છે, સોનુભાઈ આપણા જોડે જ છે. અને આ પડ્યા પડ્યા પડ્યા.
એ ઉપરથી નજારો તમે જોઈ શકો છો ગાઈસ. કિરણ અને નકશુ કઈ છે. તો હવે આપણે પાછા મેળામાં ફરીને આવી ગયા છે, તમે જોશો છો ને. હવે આપણે જઈએ છીએ ગાડીએ અને આપણી ગાડી ત્યાં આગળ મૂકી છે, જ્યાં સંતરામ પેલું દવાખાનું છે આંખોનું, ત્યાં આપણી આગળ ગાડી મૂકેલી છે. અને ઢોલ ને બોલ બધું રમકડા લીધા છે, જોશો તો રમકડા આપણે લઈને હવે નીકળી જઈએ છીએ.